નમસ્તે મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, વર્ષનું પહેલું સૂર્યગ્રહણ 29 માર્ચના રોજ થવા જઈ રહ્યું છે. આ ત્રણ રાશિઓનું ભાગ્ય ચમકશે. આ ત્રણ રાશિઓનું ભાગ્ય સૂર્યની જેમ ચમકશે. મિત્રો, મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે ઇતિહાસમાં પહેલીવાર 180 વર્ષ પછી આવો સંયોગ બની રહ્યો છે, જેમાં શનિવારે એટલે કે 29 માર્ચે થનારું સૂર્યગ્રહણથી આ ત્રણ રાશિઓનું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે. તે ત્રણ રાશિઓને તેમના જીવનમાં સુખ, સમૃદ્ધિ, સંપત્તિ અને ઐશ્વર્ય મળશે. બીજી તરફ શાસ્ત્રો અનુસાર આ ત્રણ રાશિઓનું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે, પરંતુ તેમના જીવનમાં અપાર ખુશીઓ પણ મળશે. આ સૂર્યગ્રહણ પછી આ ત્રણ રાશિઓના જીવનમાં પૈસાનો વરસાદ થશે. તેમના જીવનમાં પૈસા આવવાના બધા રસ્તાઓ બદલાઈ જશે. તેમના જીવનમાં આવનારા પૈસામાં વધારો થશે. હિન્દુ કેલેન્ડર મુજબ આ સૂર્યગ્રહણ પછી આ ત્રણ રાશિઓને કરોડપતિ બનતા કોઈ રોકી શકશે નહીં. આ વિડિયોમાં અમે તમને 29 માર્ચે પડનાર સૂર્યગ્રહણ કયા સમયે શરૂ થશે અને કયા સમયે સમાપ્ત થશે તેની માહિતી આપીશું. સૂર્યગ્રહણ દરમિયાન બધી રાશિના લોકો કયા ઉપાયો કરી શકે છે? જો તમે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ ઉપાયો કરશો તો તમને તમારા જીવનમાં આવતી તમામ પ્રકારની સમસ્યાઓથી મુક્તિ મળશે જ, પરંતુ તમે તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ, સંપત્તિ અને ઐશ્વર્ય પણ મેળવી શકો છો. તો આ વિડિયોમાં અમે તમને જણાવીશું કે સૂર્યગ્રહણ દરમિયાન ભૂલથી પણ કઈ ભૂલો ન કરવી જોઈએ, કારણ કે જો તમે આ ભૂલો જાણી જોઈને કે અજાણતા કરશો તો તમને દુઃખ, સમસ્યાઓ, ગરીબી, કોઈએ તમારા પર કાળો જાદુ કર્યો છે કે પછી તમને જે પણ સમસ્યા હશે, જો તમે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સૂર્યગ્રહણ દરમિયાન કોઈ ઉપાય કરશો તો તમને તે ઉપાયનો ચોક્કસ લાભ મળશે અને તમને તમારા જીવનમાં આવતી તમામ પ્રકારની સમસ્યાઓમાંથી ચોક્કસ મુક્તિ મળશે. મિત્રો, તમને આજના વિડિયોમાં એક પછી એક તે બધી માહિતી જણાવીશું. મિત્રો, તમને આ વિડિયોમાં જણાવવા જઈ રહ્યા છીએ કે આ સૂર્યગ્રહણ પછી કઈ કઈ ભાગ્યશાળી રાશિના લોકોનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે, જેમને ભગવાન સૂર્યદેવજીના આશીર્વાદ અને વરદાન એકસાથે મળવાના છે. તો જો તમે ઈચ્છો છો કે ભગવાન સૂર્યદેવજીના આશીર્વાદ હંમેશા તમારા પર રહે, તો ભગવાન સૂર્યદેવજીની કૃપાથી તમારું ભાગ્ય મજબૂત બને અને તમે તમારા જીવનમાં ઘણી પ્રગતિ કરો, ખૂબ આગળ વધો. તો મિત્રો, સંપૂર્ણ શ્રદ્ધા સાથે આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ ભગવાન ચોક્કસ લખો. મિત્રો, વર્ષનું પહેલું સૂર્યગ્રહણ સામાન્ય સૂર્યગ્રહણ નહીં પણ મહાસૂર્યગ્રહણ હશે, જે 29 માર્ચ ચૈત્ર શનિ અમાવસ્યાના રોજ થવાનું છે. જ્યારે આવું ગ્રહણ થાય છે ત્યારે સૂર્યપ્રકાશ થોડા સમય માટે પૃથ્વી પર આવવાનું બંધ થઈ જાય છે. આ સમય દરમિયાન સૂર્ય સંપૂર્ણપણે દેખાતો બંધ થઈ જાય છે, જેના કારણે પૃથ્વી પર અંધકાર છવાઈ જાય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ સમય દરમિયાન બધી દૈવી શક્તિઓનો પ્રભાવ લગભગ નહિવત થઈ જાય છે. જો આપણે આ વર્ષના પહેલા સૂર્યગ્રહણ વિશે વાત કરીએ તો તે 29 માર્ચે થવાનું છે. સૂર્યગ્રહણ ભારતીય સમય અનુસાર રાત્રે 2:20 શરૂ થશે અને સાંજે 6:01 સમાપ્ત થશે. 29 માર્ચના રોજ સૂર્યગ્રહણ ઉત્તર પશ્ચિમ આફ્રિકા, ઉત્તર અમેરિકા, યુરોપના ઉત્તર પૂર્વ ભાગ અને ઉત્તર રશિયામાંથી દેખાશે. તે Canada, Portugal, Spain, Ireland, France, United Kingdom, Denmark, Germany, Norway, Finland અને રશિયામાંથી દેખાશે. આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે નહીં, પરંતુ સૂર્યગ્રહણ એક ખગોળીય ઘટના હોવાથી આ સમય દરમિયાન લેવામાં આવેલા પગલાં વ્યર્થ જશે નહીં. આ ઉપાય કરવાથી તમને ચોક્કસ લાભ થશે. મિત્રો, જ્યારે પણ સૂર્યગ્રહણ થાય છે ત્યારે સૂર્ય પોતાની રાશિ બદલે છે, જેની સીધી અને આડકતરી અસર હંમેશા વ્યક્તિના ભાગ્ય પર પડે છે અને આ વખતે સૂર્યગ્રહણ થતાની સાથે જ આ ત્રણ રાશિના લોકોનું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે. મિત્રો, આ વિડિયોમાં અમે તમને જણાવીશું કે સૂર્યગ્રહણ દરમિયાન તમે કયા ઉપાયો કરી શકો છો. જો તમે સૂર્યગ્રહણ દરમિયાન આ ઉપાય કરશો તો તમને લાભ થશે, તમને ચોક્કસ તેનો ફાયદો મળશે. મિત્રો, તમને જણાવીશું કે આ સૂર્યગ્રહણ પછી કઈ ભાગ્યશાળી રાશિના લોકોનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. તો મિત્રો, જ્યાં સુધી સૂર્યગ્રહણ રહેશે ત્યાં સુધી ખાસ ધ્યાન રાખો કે તમે લોકો ઘરે ખોરાક રાંધશો નહીં કે ખોરાક ખાશો નહીં, કારણ કે શાસ્ત્રોમાં આ વાતની સખત મનાઈ છે. બીજી વાત એ છે કે ઘરની બધી સ્ત્રીઓએ આ વાતનું ખાસ ધ્યાન રાખવું પડશે.
જ્યાં સુધી સૂર્યગ્રહણનો સમયગાળો રહેશે ત્યાં સુધી વાળમાં કાંસકો ન વાપરો અને ભૂલથી પણ તીક્ષ્ણ વસ્તુઓનો ઉપયોગ ન કરો, નહીં તો તેની સીધી અસર તમારી આર્થિક સ્થિતિ પર પડશે. અને જો તમે પરિણીત છો તો સૂર્યગ્રહણ દરમિયાન ભૂલથી પણ શારીરિક સંબંધો ન બનાવો, નહીં તો તમને તેમાં અનેક પ્રકારની ખામીઓનો સામનો કરવો પડી શકે છે. પહેલો ઉપાય જુઓ, જે તમને દેવા મુક્તિનો મહાન ઉપાય છે. મિત્રો, ધારો કે તમે લોન લીધી છે જે તમે પરત કરી શકતા નથી, તમે નાણાકીય સંકટને કારણે આર્થિક મુશ્કેલીમાં ફસાઈ ગયા છો, તમારા જીવનમાં પૈસા આવવાનું બંધ થઈ ગયું છે અને તમે આ વાતને લઈને ખૂબ ચિંતિત છો, તો સૂર્યગ્રહણ શરૂ થતાં જ તે સમય દરમિયાન તમારે એક કપડું લઈને તમારા જમણા હાથે તે લાલ કપડામાં મુઠ્ઠીભર લવિંગ નાખવી પડશે. આ કપડાની પોટલી તમારા ઘરના મંદિરમાં રાખો. બીજા દિવસે તમારે આ પોટલી લઈને કોઈપણ મંદિરની બહાર બેઠેલા સાધુને દાન કરવાની રહેશે. જો તમે આ ઉપાય કરો છો તો તમારામાં કોઈ એવી ખામી છે જેના કારણે તમારા જીવનમાં પૈસા નથી આવી રહ્યા, તે ખામી આપમેળે સંપૂર્ણપણે દૂર થઈ જશે અને તમને તમારા જીવનમાં તમારી આર્થિક મુશ્કેલીઓમાંથી ચોક્કસ રાહત મળશે. આગામી ઉપાય વિશે વાત કરીએ તો આ ઉપાય સૂર્યગ્રહણ દરમિયાન કરવામાં આવે છે. પછી જો બહારના લોકો તમારા ઘરના લોકોને કાલી વિદ્યા બંધન કરાવવાનો પ્રયાસ કરે છે તો તેની અસર તમારા ઘરના લોકો પર ન પડે તે માટે ફક્ત એક કામ કરો. આ સૂર્યગ્રહણના દિવસે એક નારિયેળ ખરીદો. સૂર્યગ્રહણ શરૂ થતાની સાથે જ તમારે ઘરના દરેક સભ્યના કપાળે તે નારિયેળને સ્પર્શ કરવો પડશે અને આ નારિયેળને ઘરના પૂજાઘરમાં રાખવું પડશે. બીજા દિવસે તમારે આ નારિયેળ લઈને કોઈપણ મંદિરના પૂજારીને દાન કરવું પડશે. જો તમે ફક્ત આ ઉપાય કરો છો તો આખા વર્ષ દરમિયાન કોઈ પણ વ્યક્તિ તમારા ઘરમાં જે કંઈ કરવાનો પ્રયાસ કરે છે તેનો તમારા ઘર પર ક્યારે કોઈ પ્રભાવ પડશે નહીં. મિત્રો, હવે તે કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેમના જીવનમાં આ સૂર્યગ્રહણથી ધન્યતા આવશે? આ પછી તે સંપૂર્ણપણે બદલાઈ જશે. ચાલો તમને એક પછી એક જણાવીએ.
નંબર 1, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે સૂર્યગ્રહણ પછીનો સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થશે. તમારા કામ પ્રત્યે તમારો આત્મવિશ્વાસ વધશે. એટલું જ નહીં, પરંતુ તમારા વ્યવસાયમાં પણ ઘણી વૃદ્ધિ જોવા મળશે. તમારા જીવનસાથી દ્વારા મોટી નાણાકીય સહાય મળી રહી છે અને તમારા જીવનમાં પૈસા આવવાના ઘણા રસ્તા ખુલશે. નંબર 2, કુંભ રાશિ. કુંભ રાશિના લોકોના જણાવી દઈએ કે તમે કોર્ટમાં ચાલી રહેલા કેસોમાં જીત મેળવશો. પૈસાના કામમાં તમારી રુચિ વધશે. તમને બજારમાં ફસાયેલા તમારા પૈસા પાછા મળશે. તમે તમારા જીવનમાં ઘણી પ્રગતિ કરશો અને ખૂબ આગળ વધશો અને તમે જે કાર્ય શરૂ કરશો તેમાં તમને સફળતા મળશે. નંબર 3, કન્યા રાશિ. કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે તમારા જીવનમાં મોટો આર્થિક સહયોગ મળી રહ્યો છે. વિદેશ યાત્રા પર જવાની પણ શક્યતા છે. અટકેલા પૈસા પાછા મળવાની શક્યતા છે. કોર્ટમાં તમારી જીત થશે. તમારા વિરોધીઓ તમારી સામે ઘૂંટણીએ પડશે. રાજકીય લાભ થશે. વ્યવસાયમાં પણ સફળતા જોવા મળશે. સમાજમાં માનસન્માન વધશે. તમને ભૌતિક સુખ મળી શકે છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ ભગવાન જરૂરથી લખજો, જેથી ભગવાન સૂર્યનારાયણની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.